અત્યારે વેટિંગ રૂમમાં બેઠા છીએ, આ જુઓ. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગ ડાયરેક્ટ થઈ છે ચાલુ મેવાસાથી. તો આ ઓફિસે આવ્યા છીએ, આમ જુઓ, મેન ઓફિસે. ભાઈબંધને કામ હતું જરાક, આ મુંબઈવાળા ભાઈબંધને, એટલે આવ્યા છે. આધાર કાર્ડની કંઈક મેટર હતી. ફિલહાલ તો અત્યારે ટ્રાફિક બહુ છે, આમ જોવો તો ખરી, બહુ બધી ટ્રાફિક છે. હવે ક્યારે વારો આવે કોણ જાણે, કંઈ ખબર નહીં. હવે ફિલહાલ તો અત્યારે વેટિંગ રૂમમાં બેઠા છીએ, આ જુઓ. કેમ છે ભાઈ વેટિંગ રૂમ?
બહુ ગરમી છે ભાઈ.
એસી અંદર છે હો.
એસી વાળો વેટિંગ રૂમ છે.
તે
કાંઈ ઘટે જ નહીં.
અરે કાંઈ ન ઘટે. તો કલાક એક ખીમા પછી વારો આવ્યો નહીં, કારણ કે મારા ભાઈબંધને હાથમાં આ ફિંગરપ્રિન્ટ હોય ને એ વિખાઈ ગઈ છે. કેટલી ડ્રાઈવ મારી પણ હવે કાંઈ ભેગું ન થયું, એટલે અમે પાછા એમનેમ આવ્યા તો એમનેમ કોરે કોરા જાય છે પાછા. 2-3 કલાક બગાડ્યા પછી જાય છે હવે પાછા વીરપુર. ભેગું ન થયું, ફિંગરપ્રિન્ટ ન આવી, ઘાઈ ગઈ છે, છે જ નહીં, લીસા થઈ ગયા છે. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાગી જાય પાછા વીરપુર. તો અત્યારે રસોડામાં બેઠો છું ને આજ છે મંચુરિયનનો પ્રોગ્રામ ને ગોળીઓ થાય છે જુઓ, અને બાજુમાં દૂધનો તપેલું મેલું છે ગરમ કરવા, અને એટલી ગોળીઓ થઈ ગઈ છે. અને હું નવરો બેઠો બેઠો ખાઉં છું. આ કાચી ખાવાની બહુ મજા આવે હો, મંચુરિયનની ગોળીઓ.